સીતારામ બગદાણે નવ ની હા નવ સાહેબ માયા બોલે હા હવે એમ કેતો તો આપડે યોગેશભાઈ ની જે જાહેરાત છે હા યોગેશભાઈ સાગર હા તો એમાં એવું છે આની પેલા મીટિંગ થઈ હતી આશ્રમે ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે હા એને એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે બધા ટ્રસ્ટી છે મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું તેનો વિડિયો આગળ મૂકી દઉં હા

કોઈ કેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો મરનામ આપી દેજો